ahmedabad ના દાણીલીમડા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઝંડો લગાવી રહ્યા હતા. આ દરમિયાન તેમના આરોપો છે કે કેટલાક લોકો આવે છે, તેમના ઝંડાઓ ત્યાંથી ફેંકી દે છે. આને જ લઈને વિવાદ વકર્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તે ધરણા ઉપર બેસી ગયા હતા. જે લોકોએ ઝંડા ફેંક્યા છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી હતી. થોડાક સમય માટે આ વિવાદ છે તે ઉગ્ર બન્યો હતો. ભારે તંગદિલી સ્થિતિનું નિર્માણ થવાની શક્યતા જોવા મળી રહી હતી. જોકે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી ને લોકોને સમજાવવાના પ્રયત્ન કર્યા હતા અને મામલો શાંત પણ પાડ્યો હતો. ત્યારે શું સમગ્ર મામલો છે, શું આરોપ કરી રહ્યા છે ભાજપના કાર્યકરો, શું વિવાદ છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના આજે ahmedabadના દાણીલીમડા ખાતે એક કાર્યક્રમ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમના સંદર્ભમાં ગઈકાલે રાત્રે ભારતીય જનતા પાર્ટીના દાણીલીમડાના કાર્યકરો છે તે પીર કમાલ ચાર રસ્તા પાસે જે કાર્યાલય તેમનો સભા સ્થળ છે ત્યાં ઝંડા લગાવવા માટે પહોંચ્યા છે. આ દરમિયાન કેટલાક લોકો દ્વારા જેવી રીતે ભાજપના કાર્યકરોના આરોપ છે કે તેમના ઝંડા ફેંકી દેવામાં આવ્યા, તેને જ લઈને ભાજપના કાર્યકરો અને સામા જે લોકોએ ઝંડા ફેંક્યા હતા તેમના વચ્ચે બોલાચાલી થઈ, વિવાદ વકર્યો. આ ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તે ધરણા ઉપર ઉતરી ગયા હતા. તેમણે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું અને આ પ્રકારે ઝંડા ફેંકનાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી હતી. આને જ લઈને થોડાક સમય માટે મામલો બીચક્યો હતો. આ સમગ્ર ઘટના બાદ જે રીતે ધરણા પ્રદર્શન થયા, રાત્રે બે વાગ્યા સુધી આખો વિવાદ ચાલ્યો અને જે સમગ્ર આખી ઘટના બની છે તેમાં આ ઘટનામાં ધાર્મિક સૂત્રોચ્ચાર પણ સામસામે થવા લાગ્યા. તેને જ લઈને અજંપાભરી સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે પોલીસનો પહેલાંથી જ જડ બે લાખ બંદોબસ્ત ઘટના સ્થળે હતો ને આ ઘટનાના સંદર્ભમાં પહેલાં તો જે ભારતીય જનતા પાર્ટીના દાણીલીમડાના વોર્ડ પ્રમુખ છે તેઓ શું માહિતી આપી રહ્યા છે, શું ઘટનાની શરૂઆત કેવી રીતે થઈ હતી તે સાંભળી લો.
हुआ था अभी
આવતીકાલે અમારું અહીંયા સંમેલન છે દાણીલીમડા વિધાનસભાનું.
बीजेपी का।
હા, હું દાણીલીમડા વોર્ડનો પ્રમુખ છું, ભૌમિક ચોકડિયા. અહીંયા અમે ઝંડા બાંધી રહ્યા હતા ભાજપના. એ સમયે કેટલાક લોકો ત્યાં આગળ રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું છે એના બેનરો બનાવી રહ્યા છે. ત્યાંથી ચાર પાંચ લોકો અમારી ઉપર આવ્યા અને અમારા ઝંડા તોડવાના ચાલુ કર્યા. ઝંડા તોડતા મેં એમને રોક્યા, કોણ છો? તેમણે મને
अभी आपने कहा कि आप पर हमला भी किया किसी ने, हिंदी में बोलेंगे आपकी मैं नेशनल भी थोड़ा बुरा है।
હા
हिंदी में बोलेंगे।
હા, ગુજરાત પેલા આપી દો પછી.
એમને ઝંડા તોડ્યા, અમે એમને રોકવા ગયા, એમાંથી એક જણે મને ધક્કો માર્યો અને પછી લાફો માર્યો અને એમણે જાતિ વિષયક ટિપ્પણી કરી. કેમ કે હા, એ લોકો મને ઓળખે છે કે હું અહીંયાનો પ્રમુખ છું.
यहीं पर खड़े रहकर।
એ લોકોએ મારી પર જાતિ વિષયક ટિપ્પણી કરી કે તમારું લોકોનું પાર્ટીમાં શું કામ છે, અને એમ કરીને એમણે મને લાફો માર્યો હતો અને નરેન્દ્ર મોદી સાહેબને મા બેનની ગાળો બોલ્યા હતા. અને એ જ દાણીલીમડા પોલીસ સ્ટેશનના સીસીટીવીમાં બધું થયું છે. એમને કીધું છે અમે કે સીસીટીવી નીકાળો, એમાંથી ક્લિપ નીકાળો અને જો શું થયું છે. અને એમાંથી અમારા કાર્યકર્તાઓ સામે આવતા એ લોકો ભાગી છૂટ્યા હતા અને હજુ સુધી એમની પર કોઈ કાર્યવાહી કરવામાં, અમારી ફરિયાદ નથી લેવામાં આવી. હજુ એવું કહી રહ્યા છે અમે એમને પકડી લાવીશું, પકડી લાવીશું, કોઈ જ કાર્યવાહી થઈ નથી. અત્યારે સામે એમની પબ્લિક પાંચસો નું ટોળું અમારા કાર્યક્રમ સ્થળ પર.
नहीं, पाँच सौ तो नहीं है, मुश्किल से बीस पच्चीस पचास लोग होंगे।
હા, આપ ઉનકી નહીં, ત્યાં એક વાર જઈ આવો, આપ એક વાર વહાં જાકે આઈએ.
नहीं नहीं, मैं आपके मैं किसी की तरफ से नहीं, मैं न्यूट्रल हूँ, मैं सबके लिए बोल रहा हूँ। उनके खिलाफ कार्रवाई होनी चाहिए, कार्रवाई होनी चाहिए।
હા, એ લોકો
जिनने आकर गिराया है कार्रवाई उनके खिलाफ होनी चाहिए, करना चाहिए
હુમલો કર્યા પછી
અહીંયા
बिल्कुल।
હુમલો કર્યા પછી એ લોકો સામે આવી રહ્યા છે અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. ત્યાં પોલીસ કઈ નથી કરી રહી, એમને કેમ અટકાયત નથી થઈ રહી?
ભૌમિકભાઈ ભૌમિકભાઈ, અહીંયા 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 ઝંડા લગાડવા પાછળનું કારણ?
बिल्कुल कार्रवाई होनी चाहिए। अब हिंदू में
આ તમે જુઓ છો આમાં ક્યાં ઓછી પબ્લિક છે સાહેબ? આ ક્યાં પબ્લિક છે? તમે પાછળ બતાવો, ચાલુમાં પાછળ બતાવો કેટલી પબ્લિક છે, એમની કેટલી પબ્લિક આવી રહી છે બહાર.
ભૌમિકભાઈ, અહીંયા ઝંડા લગાવવા પાછળનું કારણ શું છે? અહીંયા કાર્યક્રમ સ્થળ છે કે શું છે આ?
આવતીકાલે દાણીલીમડા વિધાનસભાનું સક્રિય કાર્યકર્તાનું સંમેલન થઈ રહ્યું છે, એનું કાર્યક્રમ સ્થળ આ છે અને એના માટે ઝંડા બાંધવામાં આવી રહ્યા હતા.
અચ્છા, આ છે કાર્યક્રમ સ્થળ.
આ જ કાર્યક્રમ સ્થળ છે.
ઓકે.
હા, અને ત્યાં રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું જે થવાનું છે તેના માટેની આગળ તૈયારી થઈ રહી હતી, તેમાંથી પબ્લિક આવીને અમારી પર હુમલો કરી ગઈ છે.
આપે સાંભળ્યા હતા દાણી લીમડાના ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખ, તેમણે આ મામલે માહિતી આપી છે. ઝંડા ઉતારવાને લઈને આજે વિવાદ થયો હતો અને વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. સાથે જ આ મામલે બે જૂથ સામ સામે આવી ગયા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. સામ સામે ધાર્મિક સૂત્રોચ્ચાર થવા લાગ્યા હતા. ત્યારે આ ઘટનામાં ધાર્મિક સૂત્રોચ્ચારમાં સામેના પક્ષના લોકોએ પણ આ મામલે શું વાત કહી છે, શું વિવાદ
ये लोग चार रास्ते पे आके नारेबाजी कर रहे हैं, यहाँ पे जय श्री राम के नारे लग रहे हैं। हम लोग कुछ भी नहीं, हम लोग तो तुम बोलो तो घर पे चले जाते हैं। यहाँ पे मस्जिद के आगे चार रास्ते पे आके तुम नारेबाजी करोगे, किसी किसी के धर्म को तुम उकसाओगे तो कोई मतलब का नहीं है।
शांति बनाए रखनी चाहिए।
पुलिस हमारे को दबाव में कर रही है, पुलिस हमारे को दबाव में दे रही है, तुम्हें अंदर जाता रहो, हम तो अंदर ही चले गए।
ये लोग चार रास्ता
क्या हम लोग अंदर चले गए, सात लोग आए, बोले चले अंदर जाओ, तो अंदर चले गए। अभी वो आके ये ठेठ यहाँ तक आके नारे थे वो कर रहे हैं।
हाँ, देखा वो हमारे कैमरे में आया है सारा, यहाँ
आए
हाँ, आपके
तक आ गए
तो हम क्या करें, हम अपने घर की हिफाजत कर सके कि नहीं कि धर्म संकट गए।
आपके विजुअल में आपने लिया होगा कि यहाँ पे चार रास्ते पे आके
ये आपकी हिफाजत के लिए पुलिस है ना यहाँ पर।
अरे भाई, अब पुलिस का तो जरा भी विश्वास है ही नहीं है।
नहीं, ऐसी बात नहीं, ऐसी बात नहीं, ऐसी बात नहीं, ऐसी बात नहीं।
नहीं नहीं, ऐसा नहीं है। देखिए, कानून से ऊपर कोई नहीं होता है। आपकी बात
नहीं, कानून से हमें बहुत
अभी एक
आप
अपेक्षा है कि कानून
अभी बिहार में, अरे सही
उनकी ड्यूटी है,
हमारे लिए बहुत
बोल, अभी बिहार में
उनकी जिम्मेदारी है।
पर कानून से हमारे इतनी उनको डिटेन करके वहां पर केस बनाओ उनके ऊपर, इतना है हमारे ऊपर।
वो है
कानून कानून व्यवस्था तो अब रही नहीं है साहब,
माँ बहन का नाम ले लिया, सीधा बोलो।
वो है नहीं, बिल्कुल आपका ऑथराइज नहीं है।
हमें अपनी खुद रक्षा रक्षा करनी पड़ेगी।
अच्छा, ये जो नारेबाजी हो।
આપે સાંભળ્યા હતા, આ સ્થાનિક છે યુવાન, તેમના દ્વારા જે આરોપ કરવામાં આવી રહ્યા છે કે ધાર્મિક નારાઓ સામસામે લગાવવામાં આવી રહ્યા હતા, આને લઈને વિવાદ વકર્યો હતો. આ મામલે પોલીસ દ્વારા બંને પક્ષોને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા. ahmedabad શહેરમાં શાંતિ સલામતી જળવાઈ રહે, કોઈ પણ અરાજકતા ન ફેલાય તે માટે પોલીસના ધાડેધાડા છે તે ત્યાં સ્થળ ઉપર ઉતારી દેવામાં આવ્યા હતા અને શાંતિ સ્થાપવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.